તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની રાહ તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ ભરતીની રાહ જોઈને છે તમામ મિત્રો છે જે રાહ જોઈને બેઠા છે, ત્યારે મિત્રો છે આ ભરતીને લઈને છે યુવરાજસિંહ દ્વારા છે ગઈકાલે છે તેની યુટ્યુબ ચેનલમાં છે લાઈવ આવીને છે આ માહિતી છે આપી હતી. તેમણે છે જે કોન્સ્ટેબલની જે ભરતી આવવાની છે તે ભરતીમાં છે શું શું ફેરફાર છે જે થઈ શકે છે તે મિત્રો તેમણે છે તેમના દ્વારા જે માહિતી વિવિધ અધિકારીઓ દ્વારાથી મેળવીને જે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે તે માહિતી આપણે અહીં રજૂ કરીએ છીએ. મિત્રો, આ તેમની યુટ્યુબ ચેનલ જ્ઞાન સારથીમાંથી જે વિડીયો છે તેમાંથી માહિતી આપણે છે આ લીધેલી છે. મિત્રો, તેના વિશે આપણે ડિટેલમાં જોઈએ તો મિત્રો, યુવરાજસિંહે પોલીસ ભરતીને લઈને છે એક મહત્ત્વપૂર્ણ છે તે અપડેટો આપી હતી. તેમાં તેમણે કહ્યું હતું કે જે પોલીસ કોન્સ્ટેબલમાં જે રનિંગ છે પાંચ કિલોમીટરની, તે આ નવી ભરતીમાં પણ છે પાંચ કિલોમીટરની રનિંગ છે તમને જોવા મળવાની છે. અગાઉ મિત્રો તમે જોયું હશે કે પચીસો મીટરની જે છે આવવાની શક્યતાઓ છે વર્તમાન સમયમાં છે તેવી ચાલી રહી હતી, તેવી વાતો ચાલતી હતી કે પચીસો મીટરથી ત્રણ હજાર મીટરની દોડ રહેશે. પરંતુ મિત્રો, યુવરાજસિંહ દ્વારા છે ગઈકાલે છે લાઈવમાં છે આ માહિતી આપી છે કે રનિંગ માટે જે પાંચ કિલોમીટર જે અગાઉ જે ફિઝિકલ સ્ટાન્ડર્ડ હતો, પાંચ કિલોમીટર જે રનિંગ હતી તે રનિંગ છે આ નવી ભરતીમાં પણ એટલી જ રહેવાની છે. ઉપરાંત તેમણે બીજું પણ કહ્યું હતું કે જૂના જે ફિઝિકલ એક્ઝામના જે નિયમો છે તે બધા જ નિયમો છે મિત્રો આ નવી ભરતીમાં પણ છે તે રહેવાના છે તેવું મિત્રો છે તેમના દ્વારા છે તે કહેવામાં આવ્યું હતું. મિત્રો, આ ઉપરાંત તેમણે છે લેખિત પરીક્ષાને લઈને એક જે મહત્વપૂર્ણ બાબત તેમણે છે જાહેર કરી હતી. લેખિત પરીક્ષામાં છે મિત્રો મોટા બધા ફેરફારો છે તે જોવા મળવાના છે તેવું મિત્રો છે તેમણે જણાવ્યું હતું. ઉપરાંત તેમણે છે જે લેખિત પરીક્ષા છે બે ભાગમાં છે લેવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. અહીં તમે જોઈ શકો છો તેમણે જે માહિતી આપી હતી તેના આધારે આપણે અહીં આ રીતના જે માહિતી રજૂ કરી છે. તેમાં તેમણે કહ્યું હતું કે લેખિત જે પરીક્ષા છે તેમાં મોટા ફેરફાર થશે. તેમાં છે ભાગ એક અને ભાગ બે, આ પ્રકારે છે બે ભાગમાં તમને છે પેપર આપવામાં આવશે, જેમાં એંસી માર્કનો એક ભાગ હશે અને એકસો વીસ માર્કનો બીજો ભાગ રહેશે. આ બંને ભાગોને તમારે છે પૂર્ણ કરવા માટે તમને છે ત્રણ કલાકનો જે સમયગાળો છે આપવામાં આવશે તેવું છે જણાવવામાં આવ્યું હતું. હવે મિત્રો, આપણે ભાગ એક અને ભાગ બેમાં છે કયા કયા છે તે વિષયો પૂછવામાં આવશે તેના વિશે વાત કરીએ તો ભાગ એકમાં મિત્રો ગણિત છે ત્રીસ ગુણનું પૂછાશે, રિઝનિંગ ત્રીસ ગુણનું અને ગુજરાતી ત્રીસ ગુણનું પૂછાશે. ત્યારબાદ તો મિત્રો ભાગ બેમાં આપણે જોઈએ તો ભાગ બેમાં છે બંધારણના છે ત્રીસ પ્રશ્ન પૂછાશે, સામાન્ય વિજ્ઞાન, કરંટ અફેર્સ, વિજ્ઞાન અને ટેકનોલોજીના છે ચાલીસ ગુણના પ્રશ્ન પૂછાશે અને છે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો મળીને પચાસ ગુણના છે પ્રશ્ન પૂછાશે. તો આ પ્રમાણે છે પચાસ ને ચાલીસ, નેવું ને ત્રીસ, એકસો વીસ માર્કના છે ભાગ બેમાંથી પ્રશ્ન પૂછાશે. આ પ્રમાણે મિત્રો છે ભાગ એક અને ભાગ બે છે તમને છે લેખિત પરીક્ષામાં આપવામાં આવશે અને ત્રણ કલાકનો સમયગાળો તમને આપવામાં આવશે તેવું મિત્રો છે આ માહિતી પરથી છે તેમના વિડીયોમાં જે માહિતી આપી હતી તેમ તેના ઉપરથી આ માહિતી જાણવા મળે છે. તો મિત્રો જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ આવશે તે આ મુજબ હશે કે કેમ તે તમામ માહિતી હવે છે સરકાર દ્વારા છે જ્યારે પણ આ છે જાહેર કરે ત્યારે માહિતી જોવા મળશે.